અંકલેશ્વરની ઈએસઆઈ હોસ્પિટલ ખાતે રજીસ્ટ્રેશન વિન્ડો પર કતાર લાગી હતી. ઇમરજન્સી સેવા લેતા દર્દીથી માંડીને રોજિંદા દર્દી તરીકે નામ નોંધણી માટે લાઇનમાં કલાક ઊભું રહેવું પડ્યું હતું અને લાઇન રોડ સુધી પહોંચતા ભારે ઉહાપોહ મચ્યો હતો. કોમ્પ્યુટરનું સર્વર ડાઉન હોવાથી સમસ્યા સર્જાઈ હોવાને મેનેજમેન્ટે રાગ અલાપ્યો હતો, જ્યારે લોકોએ કર્મચારીઓ કામ કરતા અન્ય કામો વધુ વ્યસ્ત રહેતા હોવાની ફરિયાદ કરી હતી. 11 ઔદ્યોગિક વસાહત ધરાવતા ભરૂચ જિલ્લામાં કામદારો માટેની ઈએસઆઈસી હોસ્પિટલમાં જ સેવાના નામે ધાંધિયા જોવા મળી રહ્યા છે. હોસ્પિટલમાં યોગ્ય સારવાર તો મળતી જ નથી, પણ નામ નોંધાવવા માટે પણ કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવાની ફરજ પડે છે. અંકલેશ્વરમાં 500 ક્વાર્ટર્સ રોડ પર આવેલી હોસ્પિટલમાં નામ નોંધાવવા માટે આવેલા દર્દીઓની કતાર બહાર રોડ સુધી પહોંચી હતી. ઇમરજન્સી સારવાર માટે આવેલા દર્દીઓ "આપ કતાર મેં હૈ" જેવી સ્થિતિમાં મુકાઈ ગયા હતા. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.